અમેરિકાના ન્યૂયોર્કમાં ચાર પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. મળતી માહિતી અનુસાર અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં ત્યાંના સમય પ્રમાણે સવારે દસ વાગ્યે વીસ મિનિટે ભૂકંપનો તીવ્ર આંચકો અનુભવાયો હતો. અમેરિકન ભૂકંપ સેન્ટરના કહેવા પ્રમાણે આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ આઠ રિક્ટર સ્કેલ હતી. ભૂકંપથી શહેરની ઇમારતો ડોલવા લાગી હતી. લોકોમાં ડર ફેલાઈ ગયો હતો અને ભૂકંપનો અનુભવ થયો કે તુરંત જ લોકો ઘરની બહાર નીકળી ગયા અને ફરીથી ભૂકંપ આવશે તેવી દહેશતને પગલે લોકો કલાકો સુધી ઘરમાં ગયા ન હતા. સૂત્રો પાસેથી મળી આવતી માહિતી અનુસાર ન્યૂયોર્ક રાજ્યના ન્યૂયોર્ક શહેરની ફિલાડેલ્ફિયા સુધી ભૂકંપનો આંચકો અનુભવાયો તો આ સાથે જ ન્યૂયોર્ક શહેરમાં અનુભવાયેલા ભૂકંપનું એપી સેન્ટર ન્યૂજર્સી રાજ્યના વ્હાઇટ હાઉસ સ્ટેશન નામના સ્થળે પૃથ્વીના પેટાળમાં પાંચ કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું હતું. આ સ્થળ ન્યૂયોર્કથી લગભગ એંસી કિલોમીટર દૂર છે. ઘણા લોકોએ વોશિંગ્ટન ડીસીમાં પણ આ ભૂકંપનો અનુભવ થયાનું જણાવ્યું, જેથી શહેરના ફાયર સેફ્ટી વિભાગે હાઈ એલર્ટ આપીને લોકોને ચેતવ્યા. આ સાથે સરકારી તંત્રએ હાઈ એલર્ટ આપીને લોકોને ચેતવણી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.